દેશમાં મેઘરાજાની સવારી આગળ વધી રહી છે. કેરળ બાદ મહારાષ્ટ્રમાં 12 દિવસ વહેલું ચોમાસું બેઠું છે. હવે 2થી 3 દિવસમાં મુંબઈમાં ચોમાસાનું આગમન થશે. 7થી 11 જૂન વચ્ચે આવતું ચોમાસું મુંબઈમાં પણ વહેલું આવશે. 2 દિવસ પહેલા કેરળમાં ચોમાસાનો સત્તાવાર પ્રારંભ થયો છે. કેરળમાં 8 દિવસ વહેલું નૈઋત્યનું ચોમાસું બેઠું છે, ત્યારે મુંબઈમાં ચોમાસાની શરૂઆત બાદ ગુજરાત તરફ મેઘસવારી આવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં આજે આંધી વંટોળ સાથે રાજ્યના કોઈ કોઈ ભાગોમાં વરસાદ થઈ શકે છે. 28 મેથી જૂનની શરૂઆત સુધીમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. આંધી વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ આવશે, જેમાં પવનની ગતિના કારણે પશુપાલકોએ સાવચેતી રાખવી પડશે. ચોમાસું હાલમાં ગતિ પકડી રહ્યું છે. ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. શરૂઆતી વરસાદ બાદ સિસ્ટમ ન બનતા 10 જૂન બાદ છૂટોછવાયો વરસાદ આવી શકે છે, જેમાં 10 જૂન બાદ વરસાદ ખેંચાવાની શક્યતા છે. અરબી સમુદ્ર તોફાની બનશે અને કરંટ જોવા મળશે, જેમાં 65થી 70 કિમીની ઝડપે પવન ફૂંકાશે. 28થી 31 મે દરમિયાન સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. વરસાદની પ્રક્રિયા આજથી શરૂ થઈ જશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દરિયાકાંઠે વરસાદી ઝાપટા પડશે. તેમજ 28 મેથી 27 જૂન સુધી પવનની ગતિ વધુ રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં તથા મધ્ય ગુજરાતમાં કેરીના પાકને નુકસાન થશે. ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદના એંધાણ છે, ત્યારે દક્ષિણ ગુજરાતના બંદરો પર 1 નંબરનું સિગ્નલ એટલે કે ભયજનક સિગ્નલ લગાવાયું છે.